ચોક બજારના સાગર હોટેલ પાસે પવિત્ર રમજાન માસ નિમિત્તે દર વર્ષે ભરાતા રમજાન બજારની મુલાકાત G24 news channel લીધી, ત્યારે અહીંયા વેચાતી પ્રખ્યાત કુલ્ફી, પરાઠા અને ચિકન 65 ખાવા માટે સુરતીજનોએ લાંબી લાંબી લાઈનો લગાવી હતી. તે સમયે સુરતીજનો શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન મહિનો ચાલી રહ્યો છે, ત્યારે આપણે ચોક બજારના સાગર હોટલની ગલીમાં, જે અહીંયા ચાર રસ્તા છે, સાગર ચાર રસ્તા, ત્યાં છીએ. અહીંયા એક સમય હકરેઠાટ મેદની થતી હતી, પરંતુ હવે ધીરે ધીરે મોટાભાગના લોકો રમજાનના એટલે કે રાંદેરના રમજાન બજાર તરફ જઈ રહ્યા છે. ત્યારે સાગર હોટલ પર કેટલીક કુલ્ફીની દુકાનો તેમજ પરાઠાની દુકાન છે. આપણે તેમની પર નજર કરીએ અને એમના જે વેપારી છે તેમને પર મળીએ કે તેઓ શું કહેવા માગે છે. અત્યારે આપણે રોયલ કુલ્ફીની અંદર છીએ. રોયલ કુલ્ફીવાળા પણ અત્યારે ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. એક મિનિટ.
હાજી, આપનું નામ?
મોહસિન.
મોહસિનભાઈ, કેટલા સમયથી તમે અહીંયા રોયલ કુલ્ફીનો ધંધો કરો છો?
હું 25-30 વર્ષથી અહીંયા ધંધો કરતો છું અને અહીંયા મારી કુલ્ફીનું નામ રોશન છે અને રોયલ કુલ્ફી ફેમસ છે. અસલ ઝાપા ભૈયાની છે આ. હું અહીંયા વર્ષોથી ચોકબજાર સાગર વિસ્તારની અંદર લગાવું છું અને લોકો શોખીનથી ખાય છે અને જેટલા બી કસ્ટમરો છે આ લોકોને રોયલની કુલ્ફી મજા આવે છે અને લોકો હર વર્ષે અહીંયા આવીને.
સ્પેશિયલ વધારે કઈ ખાવા આવે?
આ કાજુ અંજીર છે, કેસર પિસ્તા છે, પછી કાજુ રોલ છે, આ બધી વેરાયટી મારી પાસે સારી છે.
મોહસિનભાઈ, ખાસ કરીને સાગર હોટલ પર એક સમય એવો હતો કે હોકલેઠન માનવ મેદની રાંદેર જેવી, આટલું બધું ઓછું થઈ જવાનું કારણ શું?
આમાં શું છે કે મેટ્રો ટ્રેનનો જે રસ્તો બંધ છે એટલે પબ્લિકને અહીંયા પાર્કિંગની જગ્યા નથી, એટલે ફોર વ્હીલરો આ છે અને પબ્લિક જમા થાય એટલે આ લોકો ડાયરેક્ટ રાંદેર ચાલ્યા જાય છે હમણાં.
ગયા વર્ષ કરતાં જે પ્રમાણે મોંઘવારી વધી રહી છે, તો કાંઈ તમે ભાવ વધારો કર્યો છે?
ના, ભાવ તો એક જ મૂક્યું છે, અમે વધારો કંઈ કર્યો નથી.
કેટલો, ક્યાંથી શરૂઆત થઈ છે?
અહીંયાથી 70 રૂપિયા છે, 80 રૂપિયા છે, 100 રૂપિયા છે અને 120 રૂપિયા છે.
શું નાખો છો કુલ્ફીમાં?
આમાં બધું વેરાયટી નાખીએ છીએ, કાજુ બદામ નાખીએ છીએ, અંજીર નાખીએ છીએ, પછી પિસ્તા રોલ આવે એ પિસ્તા નાખીએ છીએ અને મલાઈ બી નાખીએ છીએ.
એટલે તમારી કુલ્ફી એકવાર ખાય બીજી વખત તમારે ત્યાં જ આવશે?
100%, 100% એટલે આવશે એટલે આવશે અમારા ત્યાં.
મિત્રો, આ રોયલની કુલ્ફીમાં બીજા એક કસ્ટમર પણ આવ્યા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
આમીન શેખ.
આમીન, ક્યાં રહેવાનું તમારે?
હું કોસાડ આવાસ રહું.
અચ્છા, તમે કોસાડા વચ્ચે ઘણી બધી કુલ્ફીની દુકાનો હશે રોયલમાં શા માટે?
છે ને. આ એક મહિના માટે જ લાગે છે ને અહીંયા કુલ્ફી બહુ સરસ મળે છે.
હા હા
હું 10 20 વર્ષ, 10-12 વર્ષથી અહીંયા આવું છું કુલ્ફી ખાવા.
કઈ પસંદ હોય છે અહીંની કુલ્ફી?
બધી જ કુલ્ફી અહીંયાની સારી છે. હા.
હાજી, આપનું નામ?
રેહાન.
ક્યાં રહેવાનું?
કોસાડ.
અચ્છા, અહીંયા તમે કુલ્ફી ખાવા આવ્યા છો, કઈ પસંદ હોય છે વધારે?
काजू अंजीर।
વધારે ભાવે તો તમારા મિત્રોને પણ અહીંયા લાવતા હશો?
मेरे अब्बा को मैं ऐसा ही बोलता हूँ कि यहाँ पे आने का खाने।
અચ્છા. મિત્રો, આ સાગર હોટલ પાસેના ચાર રસ્તા છે. અહીંયા સામેની તરફ પરાઠા પણ બની રહ્યા છે. આપણે જે પરાઠા બની રહ્યા છે એ એમના જે ઓનર છે આપણે તેમને મળીએ કે તેઓ શું કહેવા માગે છે.
મારું નામ રિઝવાન મોહમ્મદ શફી મેમન.
રિઝવાનભાઈ, આજે પરાઠા બની રહ્યા છે તો તમારું આનું નામ શું છે?
અમારા સાગર રંગોની પરાઠા છે. અમને સુરતમાં 43 વર્ષ થઈ ગયા છે. બહુ જૂના અને અમે જાણીતા છે સુરતના અંદર. પરાઠાના અંદર અમારી બહુ ફેમસ છે ને અમે અત્યારે એના બોક્સ પેકિંગમાં પણ આપી રહ્યા છે અને એના વાનગીઓ ને આ બધો મસાલો છે પરાઠાનો. ચિકનના પરાઠા છે, મટનના પરાઠા છે, પછી ચિકન ટિક્કા પરાઠા છે, અત્યારે નવી વેરાયટીઝમાં ગણાય છે. એ ચીઝ પરાઠા છે. પછી અમે બીજી વેરાયટી પણ છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા તંદૂરી ટિક્કા છે ને ચિકન લેગ પીસ છે, એ બધું અમે નવું નવું બનાવી રહ્યા છે આજે.
આજે તમે પરાઠાને રંગૂન છે એટલે રંગૂની આઈટમ છે આખું?
હા, જે બહારની આઈટમ હતી રંગૂનની, બહુ વર્ષો જૂની દમે તિથિ હતી કે રંગૂનના એ કંઈ રાંદેરના અંદર કાંઈ હતા, રાંદેરથી આપણે અહીંયા ફેમસ કર્યા તો ખૂબ જાહેરાત કરીને આપણે અલહમદુલિલ્લાહ આપણે ફેમસ કર્યા પરાઠાને.
આ ફક્ત રમજાન માસમાં છે કે આખું વર્ષ?
ને અલહમદુલિલ્લાહ આપણે રમજાન માસમાં જ અમે બનાવી રહ્યા છે, બાકીને મળે છે બધી જગ્યા પર સન્ડે સન્ડે.
જે બોક્સ છે ટાઈપનું, આમાં
હા, આ અમે બોક્સમાં પેકિંગ અમે એની અંદર આપીએ છીએ. પરાઠા એની અંદર કાપીને ત્યાં માણસ ત્યાં કટિંગ થઈ છે, કટિંગ થઈને એની અંદર ડાયરેક્ટ બોક્સમાં પેકિંગ કરીને આપીએ છીએ.
જે પ્રમાણે મોંઘવારી વધી રહી છે તો કાંઈ ભાવમાં વધારો કર્યો છે?
ને ભાવમાં તો વધારે કર્યું નથી, એવું ને એવું જ છે. ભાવના અંદર કંઈ કર્યું નથી.
શું ભાવ રાખ્યો છે?
અત્યારે અમારે પરાઠાનો રેટ છે 250 છે. હાજી.
મિત્રો, આજે સાગર રંગોની પરોઠાવાળા ભાઈ જે કહી રહ્યા છે કે મોંઘવારી ભલે વધે પરંતુ આ વખતે ભાવ કાંઈ એ લોકો એટલે એટલો જ રાખ્યો છે, કાંઈ વધારો નથી કર્યો. બીજા પણ અહીંયા સામેની તરફ આપ જોઈ રહ્યા છો કે તાજમહલ કુલ્ફી છે, આપણે તેમના પણ ઓનરને મળીએ કે તેઓ શું કહેવા માગે. અહીંયા પણ ખૂબ જ મોટી પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે. તે લોકો આઈસ એટલે કે કુલ્ફી તાજમહલને ખાવા માટે આવ્યા છે. આવો એમના ઓનર છે, આપણે તેમને મળીએ. તાજમહલ કુલ્ફીના ઓનર છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
સૈયદ અશફાક.
સાહેબ, તાજમહલ કુલ્ફી કેટલા સમયથી તમે અહીંયા?
છેલ્લા 22 વર્ષથી.
ફક્ત રમજાન માસ નિમિત્તે?
ફક્ત રમજાન માસમાં. એમ રેગ્યુલર મળે છે ઝાંપા બજારમાં, પણ હું ફક્ત રમજાન માસમાં જ લગાવું છું.
અચ્છા, તમારી પોતાની બ્રાન્ડ?
ના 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 ના, ઝાંપા બજારની બ્રાન્ડ છે, પણ 22 વર્ષથી હું એમનું સેલ કરું છું ફક્ત રમજાનમાં જ.
ઝાંપા બજારની છે. મોંઘવારી જે પ્રમાણે વધી રહી છે એ પ્રમાણે કઈ કુલ્ફીમાં ભાવ વધારો?
ભાવ વધારો થયો છે અને ઘરાકી પર પણ તેની અસર થઈ છે. બહુ વધારે મતલબ ભાવ વધી ગયો છે. ગયા વખતે 90 રૂપિયા હતા, આ વખતે 100 રૂપિયા થઈ ગયા, પણ ક્વોલિટી લેવલ તાજમહલનું સૌથી સારામાં સારું આવે છે.
હાજી, આપનું નામ?
મારું નામ સૈયદ હન્નાન.
હા સાહેબ, શું કહેવા માંગો? કુલ્ફી જે પ્રમાણે કુલ્ફી જે આપ બનાવી રહ્યા છો અને લોકોને પીરસી રહ્યા છો, કેવી લોકોની માંગ છે અત્યારે?
લોકોને એમ હર ટાઈમે નવું જુદું જુદું જોઈએ, જેવી કે નવા નવા ફ્લેવર જોઈએ લોકોને, એ માંગે છે લોકો.
એટલે સમય સાથે ચાલવું જરૂર.
હા.
મિત્રો, અહીંયા તાજમહેલની કુલ્ફી ખાવા માટે બહેનો પણ દૂર દૂરથી આવ્યા છે. આપણે તેમની પાસે જઈએ, નાના બાળકો પણ અત્યારે છે, તેમની પાસે જઈએ કે તેઓ શું કહેવા માંગે છે. નમસ્કાર, આપને ક્યાં રહેવાનું?
શાહપુર.
અચ્છા, આ તમે તાજમહેલની કુલ્ફી ખાવા આવ્યા છો, કેવું લાગી રહ્યું છે આપને?
બહુ બહુ ફાઇન લાગી રહ્યું છે. આ લાઈફમાં એકવાર જરૂર ચાખવા લાયક છે તાજમહેલની કુલ્ફી. અમે
ફક્ત લાઈફમાં જ એકવાર કાખું, ગમે ત્યારે દર વર્ષે?
ગમે ત્યારે તમે, અમે રમઝાનમાં એકવાર તો આવીએ ને આવીએ જ અહીંયા, ને ઘણી બધી ખાઈને જઈએ અહીંયાથી.
હા જી, આપ શું કહેવા માંગો છો?
અખરો બોલ. તાજમહેલની કુલ્ફી બહુ મસ્ત છે.
હા, કઈ ફ્લેવર તમને પસંદ છે કુલ્ફીની?
તમે બી જરૂર ખાવા. બિસ્કોફ બહુ મસ્ત હતી.
અમે પહેલી વાર.
અમે પહેલી વાર નહીં, અમે લોકો હર વખત આવીએ અહીંયા રમજાનમાં.
ઓકે ઓકે. જે આ બહેનો છે તે લોકો શાહપુરમાં પણ રહે છે. તે લોકો કહે છે કે અમને તાજમહેલની કુલ્ફી ખાવાની ખૂબ જ પસંદ છે. અહીંયા એક મિત્ર પણ એ જે બેઠા છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
હું
હા હા,
શાહપુરમાં રહું છું. આ અહીંયા તાજમહેલની કુલ્ફી સારી મળે છે. એક વખત ખાવા આવો.
કેટલો અભ્યાસ કરો છો આપ કે અભ્યાસ છોડી દીધો? શું કામકાજ કરો છો?
કંઈ નહીં.
અચ્છા, એમને તાજમહેલની કુલ્ફી ખાવાનું વધુ પસંદ છે. બીજા પણ અહીં એક બેન અહીં બેઠા છે, આપણે તેમને મળીએ.
હા જી, આપને ક્યાં રહેવાનું?
બહુ સરસ. અમારે જિલ્લાની બ્રિજ રહેવાનું.
અચ્છા,
બહુ સારી કુલ્ફી હતી. બધાને એકવાર ચાખવી જ જોઈએ રમજાનમાં. એવી બધી અલગ અલગ વેરાયટી છે કે આપણી ખાય ને તો બધી વસ્તુ સારી છે, એવી આઈટમ છે તાજમહેલની કુલ્ફી.
કઈ ફ્લેવર તમને વધારે પસંદ?
જાંબુ છે, પછી આપણે કે રસગુલ્લા છે, કાજુ કતરી છે, બધે ફ્લેવર સારા છે.
તમે કઈ ખાધી અત્યારે?
અમે બધી ચાખી હમણાં.
મજા આવી બધામાં?
જે બહુ બહુ મજા આવી.
બીજા પણ એક મિત્ર છે. જી, આપનું?
મારું નામ મોહમ્મદ રફીક.
હા મોહમ્મદભાઈ, કઈ કુલ્ફી તમને પસંદ છે?
બધી જ સારી છે અહીંયા. અમે દર વર્ષે ખાવા આવીએ છીએ. દર વર્ષે અમે આવીએ છીએ ફેમિલી સાથે. અહીંયાની બધી કુલ્ફી સારી આવે છે. નવી નવી વેરાયટી દર વર્ષે આવે છે.
જી, આપનું નામ? તારું નામ?
Paleja Abuzar Mohammad Ismail.
હા, સરસ. કેટલો અભ્યાસ કરો છો આપ? કયા સ્ટાન્ડર્ડમાં છો?
First B.
અચ્છા, તમે કુલ્ફી ખાધી?
યસ.
કયો તમને ટેસ્ટ, કયો મજા આવી ખાવામાં?
Coco Cadbury.
એ મજા આવી ખાવાની? મિત્રો, નાના બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો છે. સામે હજુરી કુલ્ફી છે, ત્યાંનું પણ આપણે સ્વાદ લે કે તેઓ શું કહેવા માંગે છે.
કાદિર શેખ.
આ હજુરી કુલ્ફીની અંદર હવે કેવી ભીડ છે અત્યારે?
હમણાં બહુ વધારે ભીડ છે વેકેશનના હિસાબે. ત્યાં આપણી દુકાનને પર બહુ દૂર દૂરથી ઘણા લોકો હજુરીની કુલ્ફી ખાવા આવે છે.
તમે જોતરાયો છો,
બહુ વર્ષો, 30 વર્ષ થઈ ગયા.
વધારે કઈ માંગ કુલ્ફીની છે?
માવા મલાઈ અને રેડ વેલ્વેટ.
માવા મને વધારે પસંદ છે. ભાવ કેટલો રાખેલો કુલ્ફીનો?
80 રૂપિયા.
જી, આપનું નામ?
જાકીર પઠાણ.
જાકીરભાઈ, શું કહેવા માંગો છો? અત્યારે રમજાન મહિનાની અંદર હવે છેલ્લે છેલ્લે કુલ્ફીની કેવી ભીડ છે?
બહુ બહુ ફાઇન. કાલે શનિવાર બહુ ફાઇન ગયો, એકદમ ભરચક, બહુ ગરાકી, ફુરસદ નહીં મળી અમને.
મિત્રો, આ છે હજુરી કુલ્ફીવાળા. બીજા પણ સાથે છે, આપણે એ શું કહેવા માંગે છે આપણે તેમને મળીએ કે આજે આપનું નામ?
અરબાઝ, અરબાઝ શેખ.
હજુરી કુલ્ફી માટે શું કહેવા માંગો છો?
જી, અમારે ત્યાં કમસે કમ 30થી 35 વેરાયટી છે. એ 30-35માં ફેમસમાં ફેમસ હમણાં છે રેડ વેલ્વેટ, જે આપણે એકદમ ટોપ પર છે હમણાં. રેડ વેલ્વેટ ફ્લેવર જે છે, રોલ સબથી ટોપ પર છે આ રેડ વેલ્વેટ રોલ. પછી આપણી આવે છે ફ્રેશમાં જામુન. હમણાં જામુનની
રમજાન માસમાં જ વેચાય છે કે આખું વર્ષમાં વેચાય?
આખો વરસમાં વેચાય છે, પરંતુ રમજાનમાં મારે ત્યાં એટલી ભીડ થાય ને કે મને માણસો કમ પડે.
અલ્તાફ.
અલ્તાફભાઈ, ક્યાં રહેવાનું?
અમારે બારડોલી રહેવાનું ને અમે ઘણા ટાઈમથી અહીંયા હજુરી કુલ્ફી પર આવીએ છીએ. અહીંયાનું ખાલી ટેસ્ટ જાણવા માટે. અહીંયાનું જે ટેસ્ટ હોય છે એ જબરજસ્ત હોય છે, એક નંબર ટેસ્ટ છે અહીંયાનું.
કેવો લાગ્યો ટેસ્ટ હવે?
ને એક અહીંયા જે ટેસ્ટ હોય ને તે બીજી કોઈ જગ્યાએ મળતું નથી. હજુરી કુલ્ફીનો જે ટેસ્ટ હોય ને.
કઈ ફ્લેવર પસંદ છે તમને?
અમને છે ને સ્ટ્રોબેરી ફ્રેશ, પછી જામુન છે, પછી ગુઆવા છે, બ્લેક કરંટ છે, બધા ફ્લેવર સરસ છે, એકદમ એક નંબર છે બધા ફ્લેવર. ને રોલ પણ એક નંબર છે અહીંયાના.
હેમલતાબેન.
હેમલતાબેન, અત્યારે કુલ્ફી ખાવા આવ્યા છો હજુરીની, કેવી લાગી રહી છે તમને?
મસ્ત છે, ફાઇન છે.
ફક્ત રમજાન મહિનામાં જ આવો છો કે?
રમજાન મહિના.
અચ્છા, તમને કઈ પસંદ આવી કુલ્ફી?
આપને કાજુ કતરી છે, પછી પેલી ચોકલેટ સિક્સ રોલ છે, સરસ છે, મસ્ત છે.
હા જી, આપનું નામ?
યશવી.
કયા સ્ટાન્ડર્ડમાં?
8.
અચ્છા, કઈ કુલ્ફી તમે ખાધી?
કિટકેટ ને સીતાફળ. હા.
બીજું તમને શું પસંદ હોય છે કુલ્ફી સિવાય? હાજી, આપનું નામ?
સુનિલ રાણા, ગોપીપુરા.
ક્યાં રહેવાનું? અચ્છા, આજે તમારા હાથમાં કુલ્ફી છે હજુરીની, કઈ ફ્લેવર છે
એ આ છે કિટકેટ ફ્લેવરની.
અને બીજી કઈ ફ્લેવર પસંદ હોય છે?
બીજી છે અહીંયા આગળ કિટકેટ ફ્લેવર છે, પછી સીતાફળ છે અને બીજી પછી આ કાજુ કતરી ફ્લેવર છે. ત્રણ ફ્લેવર ખાધી.
હા, એક મહિનામાં કેટલી વખત ખાવા આવ્યા તમે રમજાનમાં?
આ બીજી વખત ખાવા આવ્યો.
કેવું લાગી રહ્યું છે?
બસ ફાઇન, મજા આવી ગઈ.
મિત્રો, હિન્દુ હોય કે મુસ્લિમો, દરેકને પસંદ હોય છે અને કુલ્ફી. મિત્રો, આપણે ચોક બજાર સાગર ચાર રસ્તા પાસેના એટલે સાગર હોટલની ગલીમાં જે પ્રખ્યાત રાજા ચિકન તંદૂરી છે, આપણે તેમના માલિકને મળીએ કે તેઓ શું કહેવા માગે છે, રમજાન માસમાં કેવી ભીડ છે. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ મોહમ્મદ ઉવેશ છે અને સાહેબ, સૌપ્રથમ તો સુરતની પ્રિય જનતાને મારું નમસ્કાર છે, સલામ છે. સાહેબ,
હા,
રમઝાન માસનું બિઝનેસ બહુ સારું છે. સુરતની પ્રિય જનતાની સેવા કરી રહ્યા છે સાહેબ.
શું વધારે માંગ છે રાજા ચિકનમાં?
રાજા ચિકનની મોસ્ટ ઓફલી તો એવરગ્રીન વેરાયટી ચિકન 65 અને તંદૂરી ચિકન છે.
ખાસ કરીને રમજાન માસ મિનિટે વધારે ભીડ હોય છે કે આખું વર્ષ હોય છે?
ના ના, રમઝાન માસ તો એક સિઝન છે ને રમઝાન માસ એ સૌપ્રિય જનતાનું રમઝાન માસ છે. એટલે મુસ્લિમ સમાજનું તો રમઝાન માસ છે જ, હિન્દુ સમાજનું પણ છે કે હિન્દુ સમાજનું મોસ્ટ ઓફલી મારી 60 to 70% customers Hindu છે, તો એમનું પણ બહુ વધારે પ્રોત્સાહન છે મને.
મોંઘવારી જે રીતે વધી રહી છે ઉવેશભાઈ, તો કઈ ભાવ વધારો ઓછો એવું કઈ?
ભાવ વધારે લાસ્ટ યર મારા જે ભાવ વધારા થયા હતા રમઝાનની અંદર 12મા રોજે જે થયા હતા, હમણાં સુધી એ જ ભાવ વધારો છે. કંઈ એના અંદર મેં વધારે કંઈ કર્યું જ નથી, કેમ કે પોસાઈ રહ્યું છે તો પછી ભાવ વધારે જનતાની ઉપર મને કંઈ બર્ડન વધારે નથી નાખવું સાહેબ.
ભાવ વધારો નથી કર્યો, પરંતુ જે પ્રમાણે આઈટમ છે એમાં પણ તમે કઈ એને એ જ સ્વાદ રાખ્યો છે.
ક્વોલિટી તો એ જ મૂકવાની, ક્વોલિટીની અંદર વધારે કંઈ સારું કરવાનું કે ભાઈ સારી કંપનીના મસાલા વાપરવાના કે જે પણ હોય તે વધારે સારું કરવાનું. પણ આજના ટાઈમની અંદર હવે કસ્ટમર્સની ઉપર વધારે આપણે બર્ડન નહીં નાખવાનું, બોજો નહીં નાખવાનું.
મિત્રો, રાજા ચિકનમાં બીજા એક કસ્ટમર જે નાસ્તો કરવા આવે છે, આપણે તેમને પણ મળીએ છીએ. આપનું નામ?
જી, મારું નામ મોહમ્મદ અઝીમ છે અને અમારે રાંદેરમાં બજારમાં.
હા મોહમ્મદભાઈ, ક્યાં રહેવાનું? રાંદેરમાં રહેવાનું. રાંદેરમાં તો બહુ બધો અત્યારે મેળો ભરો, છતાં પણ તમે રાજા ચિકનમાં આવ્યા છો
જી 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 હા, ના, જી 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 ના, આનું ટેસ્ટ બહુ સારું આવે છે. આનું સ્પેશિયલ તંદૂરી ને બધું બહુ મસ્ત આવે છે. અમે દર વર્ષે અહીંયાથી ખાઈએ જ છીએ.
નાના બાળકો સાથે. હા,
એમ ટેસ્ટ સારું છે એનું.
ઓકે.
મિત્રો, એ રાંદેર રહી છે અને તમને ખબર છે, 2 દિવસ પહેલાં આપણે રાંદેરનો મેળો દેખાડ્યો હતો. હકડેઠ માનવ મેદની હોય છે અને એ રાંદેરથી જે અહીંયા આવ્યા છે મોહમ્મદભાઈ, તે રાજા ચિકનની કહે છે કે રાજા ચિકનનો સ્વાદ એવો હોય છે જેને કારણે પોતે અહીંયા ખેંચાઈ આવે છે. અત્યારે સાગર હોટલના ચાર રસ્તા ઉપર પણ અત્યારે માનવ મેદની ઉમટી પડી છે. કુલ્ફી, પરાઠા તેમજ રાજા ચિકનનો સ્વાદ લઈ અને તે લોકોએ આ રમજાન માસ ઉજવી રહ્યા છે. જે 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, ચોક બજાર, સુરત.